ઉનતિબેન પંડ્યા અને તેમનો સ્ટાફ હાજર રહ્યો હતો સાથે સહકારી મંડળી તરફથી નવજીવન નાગરિક કોઓપરેટિવ ક્રેડિટ એન્ડ સપ્લાય સોસાયટી લિમિટેડ મંગલ નૌકાર કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અને જયશ્રી સિદ્ધિ વિનાયક કોઓપરેટિવ ક્રેડિટ એન્ડ સપ્લાય કોઓપરેટિવ સોસાયટી લિમિટેડના સહયોગથી સફાઈ કામગીનો પ્રોગ્રામ રાખેલો હતો જેમાં વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિત ઠાકર જોધપુર બોર્ડના કોર્પોરેટર પ્રવીણાબેન પટેલ અને અમદાવાદ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર રજની ચૌહાણ હાજર રહ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કેન્દ્રીય સહકારિતા મંત્રી દ્વારા આપવામાં આવેલ સહકારથી સમૃદ્ધિ સંકલ્પનાને વૈશ્વિક સમર્થન આપતા સંયુક્ત રાષ્ટ્ર દ્વારા બે ને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ જાહેર કરવામાં આવેલ છે મહાત્મા ગાંધીના સ્વચ્છતા એ જ સેવાનો મંત્ર ફળીભૂત થાય તે માટે સહકારી સભાસદો અને જનસામાન્ય લોકોને સફાઈ અભિયાનમાં જોડાવા સહકારી સંસ્થાઓ તેમજ તંત્ર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું